નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India News. Surat સિવિલમાંથી રેપનો આરોપી ફરાર. સુરત સિવિલમાંથી રેપનો આરોપી ફરાર થયો છે. આરોપીને લાજપોર જેલમાંથી લાવીને કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટમાં રજૂ કરતી વખતે ખેંચાવતા ઢળી પડ્યો હતો. ઇમરજન્સી વિભાગમાં બળાત્કાર અને પોસ્કોના ગુનાના આરોપીને સારવાર માટે લઈ જવાયો હતો. પોલીસ જાપ્તાના કર્મીઓની નજર ચૂકવીને ફરાર થયો, જેના પગલે પોલીસમાં દોડધામ મચી ગઈ છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરી છે. લાજપોર જેલમાં બંધ આરોપીને કોર્ટમાં રજૂ કરવા માટે લાવવામાં આવ્યો હતો. આ દરમિયાન આરોપીને ખેંચાવતા તાત્કાલિક સારવાર માટે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આરોપી જ્યારે સારવારમાં હતો ત્યારે પોલીસની નજર ચૂકવીને આરોપી હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો. આરોપી ફરાર થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. પોલીસે આરોપીને ઝડપી લેવા શોધખોળ હાથ ધરી છે. આરોપી શુભમ શર્મા પોલીસના જાપ્તામાંથી ફરાર થયો છે. પોલીસે આરોપીને ઝડપી લેવા સીસીટીવી કેમેરા તપાસી આરોપી કઈ દિશામાં ફરાર થયો તે દિશામાં તપાસ હાથ ધરી છે. આ સાથે જ પોલીસ કર્મીઓની પણ તપાસ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ અને ખટોદરા વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ચેતન તરી, સુરત, C J twenty four India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.